આપણા નવસારીમાં શું આવી રહ્યું છે? બધા તમે લોકો રાહ જોતા જ છો. શું આવ્યું છે? વોટરપાર્ક. એ ક્યાં છે? માણેકપોર ટંકોલીમાં, આ સામે. આ લોકેશન તો તમે લોકોએ જોયું હશે, આના આગલા વિડીયોમાં મૂક્યું જ છે અમે લોકોએ, બરાબર? અને લોકેશન નહીં જોયું હોય તો જાણી લો. આ છે નવસારી, આ બાજુ રસ્તો નવસારી રસ્તો, આ છે સુરત રસ્તો. આ બાજુ સુરતથી આવે તો બોરોલીથી 3 કિલોમીટર અને નવસારીથી 5 કિલોમીટર છે. કામગીરી ટૂંક સમયમાં સમાપ્ત થવા આવી છે. હવે એમનો શું કામગીરી કરી રહ્યા છે બતાવી દઈએ તમે લોકોને, થોડી ઘણી બાકી છે. ઈગલને કલર લાગી રહ્યો છે. ટૂંક સમયમાં ઈગલ પણ સુંદર મજાનું દેખાશે તમને થોડા ટૂંક સમયમાં. લગાવવાળા છે માણસ. જોઈ લો ભાઈ, આ કામગીરી એટલી જોરથી ચાલુ રહી છે, એટલી જોરથી ચાલુ રહી છે. બસ તમે વેકેશનનો પ્રવાસ માનવા તૈયાર રહો બસ ખાલી. આ જોઈ લો. હા, આ વેકેશન તો તમારો ખાલી નથી જવાનો, કેમ કે એટલી જોરથી કામગીરી ચાલુ રહેલી છે ને કે વાત નહીં પૂછો. રાત દિવસ ચાલે છે એવું ભાઈ વાત મળી છે, રાત દિવસ ચાલે છે. ક્યાં આ વેકેશન તો તમારું નાહી ધોઈને મજા જ કરવાની છે બસ. બધી ખૂણે ખૂણી જગ્યા એક નંબર છે. જોઈ લો, તમે રાહ બી જોઈ રહ્યા છો ને. ચાલુ છે એકદમ ફટાફટ. બહુ બહુ મજા આવવાની છે, બહુ મજા આવશે. તમારે દૂર જવાની જરૂર નથી. નવસારીના સુરતના પબ્લિકો, તમારે દૂર જવાની જરૂર બિલકુલ નથી. જોઈ લીધું છે બધાએ. અને બીજા બીજા વિડીયો નવા નવા જોવા માટે ચેનલને લાઈક કરો અને વિડીયોને આગળથી આગળ વધુમાં વધુ શેર કરો.